S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Gujarat માં પહેલીવાર MSMEની સફળતા માટે એટીપીએલ વિશિષ્ટ સોલ્યુશન રજૂ કર્યું. નવીન અભિગમ માટે જાણીતી પ્રતિષ્ઠિત બિઝનેસ કન્સલ્ટિંગ કંપની ઓરોક્રિપા ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડે ભારતીય ઉદ્યોગ સાહસિકો માટે વિશિષ્ટ રૂપે તૈયાર કરાયેલા સોલ્યુશન લોન્ચ કરવાની જાહેરાત કરી છે. આ એક વિશિષ્ટ બિઝનેસ સર્વિસ છે કે જે ભારતીય પ્રમોટર્સને ગ્રોથ આપવા માટે અનોખું સોલ્યુશન રજૂ કરી રહી છે. દેશમાં 10માંથી 8 MSMES નિષ્ફળ થઈ રહ્યા છે. ઘણી નાની મોટી કંપનીઓ બજારમાં આવે અને અદૃશ્ય થઈ જાય છે, પરંતુ કોઈ નિષ્ફળતા પર ધ્યાન આપતું નથી. પરંતુ એટીપીએલ આ બાબતે વધારે ફોકસ કરવા માગે છે. એટીપીએલ કે જે કંપની બિઝનેસ ચેલેન્જનો સામનો કરી રહી છે તેને ફ્રી એસેસમેન્ટ કરી આપશે અને કંપનીને ફક્ત માર્ગદર્શન નહીં પરંતુ ખભેથી ખભા મિલાવીને ગ્રોથ આપવાનું કામ કરશે. કંપનીનો મુખ્ય ફોકસ સ્ટ્રેટેજી સાથે વધારે ઇમ્પ્લિમેન્ટનું છે. એટીપીએલના નવા સોલ્યુશનમાં મુખ્યત્વે 5 પિલર પર કેન્દ્રિત કરવામાં આવ્યું છે.
અમારો બિઝનેસ છે બિઝનેસ કન્સલ્ટિંગ, જેમાં અમે કોઈ પણ બિઝનેસનું સંપૂર્ણ બિઝનેસ ટ્રાન્સફોર્મેશન કરીએ અને એમને ગ્રોથ સ્ટ્રેટેજી આપીને એને ઇમ્પ્લિમેન્ટ કરાવીએ. એટલે જે બી બિઝનેસીસ પોતાનો ગ્રોથ કરવામાં સ્ટ્રગલ કરતા હોય એને અમારી ટીમ, એક્સપર્ટ ટીમ એમની સાથે કામ કરે એન્ડ ટુ એન્ડ અને એમના જે કંઈ એમના પ્રોબ્લેમ હોય, જે બી એમના બોટલનેક્સ હોય એને આઈડેન્ટિફાઈ કરીએ અમે એસેસમેન્ટ થ્રુ, જે અમે ફ્રી એસેસમેન્ટ કરતા હોઈએ છીએ. અને એ પછી જ્યાં જ્યાં એમના પ્રોબ્લેમ ખબર પડે એ પ્રોબ્લેમ પર અમે કામ કરીને એમને હેલ્પ કરીએ ફોર the growth અને સ્ટ્રેટેજી ઇમ્પ્લિમેન્ટેશન. એ અમારું મેઇન કામ છે. અત્યારે અમારી હેડ ઓફિસ Ahmedabad માં છે અને અમારી પાસે 20એક જણાની ટીમ છે. અત્યારે આ વર્ષમાં અમે બેંગ્લોર અને મુંબઈમાં બીજી બ્રાન્ચ કરવાના છીએ અને આપ સબનો સહકારનું જરૂર છે. Gujarat બેઝ કંપની છે, ગુજરાતી છે, મોદી સાહેબનું વિઝન છે 5 ટ્રિલિયન ઇકોનોમી કરવી છે, તો દરેક બિઝનેસને ગ્રો થવાનું છે. બહુ ઓછા બિઝનેસ ગ્રો થઈ શકતા હોય છે. 8 out of 10 MSMEs are failing અને 9 out of 10 startups are failing. તો અમારે એ પેઇન એરિયા પર કામ કરવું છે કે જે MSME કે જે સ્ટાર્ટઅપ જે ફેલ થઈ રહ્યા છે એને અમારા એક્સપર્ટીઝ થ્રુ શું હેલ્પ કરી શકીએ જેથી એ લોકો ગ્રો થાય, ઇવેન્ચ્યુઅલી India ની ઇકોનોમી ગ્રો થાય અને ઇવેન્ચ્યુઅલી બધા ગ્રો થાય અને પ્રોસ્પર થાય. એ અમારો મેઇન ઓબ્જેક્ટિવ છે.
આ લોન્ચ વિશે પ્રતિક્રિયા આપતા એરોક્રિપા ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર નિલેશ શાહે જણાવ્યું હતું કે ભારતીય પ્રમોટર બેજોડ વૃદ્ધિની આશા રાખે છે તથા વ્યવસાયિક કામગીરીમાં મુક્ત થવા ઈચ્છે છે, પરંતુ મોટાભાગે ઘણા ખરા જમીની હકીકતથી દૂર હોય છે. ટાઈમ આવી ગયો છે કે Digital transformation, process driven organization, data analysis તેમજ ટીમની યોગ્ય મૂલ્યાંકન દ્વારા પરફોર્મન્સ ડ્રીવન ઓર્ગેનાઇઝેશનનું સર્જન કરવું. એટીપીએલ કર્મચારીઓના કૌશલ્યમાં વધારો કરવા તેમજ સંસ્થાના દરેક સ્તરે ઇનોવેશનની મહત્વતા વગેરે પર ધ્યાન આપે છે. એટીપીએલ ઉદ્યોગ સાહસિકોને તેમની પૂર્ણ ક્ષમતાનું અવલોકન કરવા, નોંધપાત્ર સફળતા હાંસલ કરવા માટે માનસિક શાંતિ માટે જરૂરી માર્ગદર્શન અને સહયોગ આપવા કટિબદ્ધ છે. એટીપીએલ ભારતમાં તેની ઉપસ્થિતિનું વિસ્તરણ કરવાનું જાળવી રાખશે તેમજ કંપની આજના સ્પર્ધાત્મક વ્યવસાયિક વાતાવરણમાં વિકાસ માટે જરૂરી જ્ઞાન, સંસાધનો અને કુશળતા સાથે ઉદ્યોગ સાહસિકોને સશક્ત કરવા માટે સમર્પિત છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.